જો તમે ખેડૂત છો ને તમારા ખેતરમાં કાંકરા અને પથરા છે અને ખેતી માટે બહુ મુશ્કેલી સર્જાય છે, તો હવે તમે ચિંતા ન કરતા, મજૂરની પણ ચિંતા ન કરતા. એક નવું મશીન આવી ગયું છે. આ મશીન તમારા ખેતરમાં ફરી વળશે અને ચપટીમાં બધા કાંકરા વીણી લેશે, પથરા વીણી લેશે અને ચોખ્ખું ચણક તમારું ખેતર કરી નાખશે. બસ હું જોગલનાથા અને સાગર જોશી અમે બંને મિત્રો આવી ગયા છે જસદણના કમળાપુર ગામમાં. ગામમાં એક ખેડૂત મશીન ચલાવી રહ્યા છે. આ મશીન કેવું છે, કેવા એના ફાયદા છે અને કાંકરા કેટલી ઝડપથી કેવી રીતે કેટલા પૈસામાં તમારા ખેતરમાંથી કાઢી આપે છે, આ બધી વસ્તુ હું તમને બતાવીશ. બસ તમે અમારો એક વિડીયો જુઓ.
મજૂર જ્યાં 4,000 થી 5,000 ના મજૂર જોઈ સાફ કરવામાં, ત્યાં આવડું આ એક કલાકમાં એક વીઘામાં કામ કરી આપે. 1250 રૂપિયા નજીક હોય તો, દૂર હોય તો 1300 રૂપિયા કલાક.
બરાબર.
હા, અંદાજિત એમ માનો 100 કિલોમીટરની ઉપર જવાનું હોય 1300 રૂપિયા.
દિવસે ને દિવસે ખેડૂત સુખી થઈ રહ્યો છે અને ખેતી કંઈક સમૃદ્ધ બની ગઈ છે. આની પાછળ ઘણા બધા લોકોએ પ્રયાસ કર્યા છે. હું આજે આવી ગયો છું જસદણના કમળાપુર ગામમાં. અહીં એક ભાઈ છે, એ એક અલગ પ્રકારનું એક મશીન છે. બાપ દાદાથી તમે હું જોતા હશો કે ખેતીમાં જે કાંકરા હોય છે, પથરા હોય છે, એને વીણવા માટેનું મશીન છે. મજૂરીથી નહીં પણ મશીનથી વીણાઈ જાય છે. લોકોની મહેનત ઓછી થાય છે, મજૂરી ઓછી થાય છે અને વધુ કામ થાય છે. આ એક એવું મશીન બતાવું, ચાલો મારી સાથે અને ભાઈને બતાવો. રામ રામ અનિલભાઈ.
રામ રામ.
મજામાં?
મજામાં.
અનિલભાઈ, તમે આ તમારું મશીન ચલાવો છો, કેટલા વર્ષથી ચલાવો?
6 થી 7 વર્ષથી.
અચ્છા, ગુજરાતમાં માની લો કે હું છું તો હું તો જુનાગઢનો વતની છું, તો કેટલા વિસ્તારમાં જાઓ છો અને કઈ રીતે તમને ઓર્ડર મળે?
અમને ઓર્ડર ફોન દ્વારા મળે છે અને ઓલ ગુજરાતની મળે, ગમે ત્યાં એરિયામાં. એમ માનો કે 100 થી 150 વીઘાનું કામ હોય તો જઈ શકીએ છીએ એમ.
બરાબર.
હા.
આપ જ્યાં તમે તમારે ત્યાં મશીન તમારું જાય, આ કેવા પ્રકારના પથરા કે કાંકરા વીણવામાં કારગર છે, કેવા વીણે શકે? માની લો મારું ખેતર છે, એમાં મેં ખેતર ખેડ્યું છે ને એમાં પથરા કાંકરા નીકળ્યા તો કેવા સફળ થાય છે?
હવે એમાં એવું છે કે ગમે તે વાવેતર નીકળે એટલે રાપ મારવાની, રાપ 4 આંગળ જ પડવી જોઈએ, વધારે નહીં. 4 આંગળ રાપ પાડી અને તે પછી માટ કે અથવા થાંભલો મારી દેવાનો, એટલે કે કોઈ માટીનું ઢેફું બન્યું હોય એ ભૂકો થઈ જાય અને માટી ભેગી આવે નહીં, પથ્થર ભેગી.
બરાબર.
અને પથ્થર સોપારીથી મોટા અને એમ માનો કે 2 કિલો આપણે કેવડો હોય ત્યાં સુધીના લઈ શકે.
હા
એથી મોટા હોય તો માણસથી લેવા પડે છે, બરોબર છે.
હમ હા
અને કલાકે લાંબો સાહ હોય એટલે 1 વીઘો જમીન કાઢે છે મશીન.
હમ અચ્છા, પણ હું તમને એમ કહું છું, આ પથ્થર છે મારી પાસે, દેખાય? આ જમીનની અંદર કેટલો નીચે કેટલો હોય તો કેટલા સુધી ખેંચે કે?
નીચે જમીનની માલપા 4 આંગળ સુધી, 4 થી 5 આંગળ સુધી.
અચ્છા અચ્છા
અને કાળી માટીમાં ઓછું હાલે, કેમ કે ઢેફા હોય છે એટલે.
હમ એટલે
અને લાલ માટી, રેતાળ માટીમાં વધારે રિઝલ્ટ આનું મળે છે.
અચ્છા, પણ હું બીજું એમ કહું, માની લો કે આ માટી વાળું માટી હારી જાને તો લેવા દેવા છે, પથરા છે, તો માટી આમ આવી જાય ખરી એવું બને? ટ્રેક્ટર માટીનો?
માટી ના આવે એનો, જેમ આ પથ્થર છે એમ માટીનું આવું કોઈ ઢેફું હોય તો લઈ શકે, કેમ કે એક જાતનો સાવણો છે, આ કોઈ ભાંગવાની વસ્તુ નથી, એટલે સાળીના લઈ લે.
હમ હા સાહેબ, બરાબર, ભાંગે નહીં, બરાબર બરાબર.
લ્યો,
હવે એ મારે તમને પૂછવું હતું કે આ માની લો કે મારી જમીન છે સમથળ ન હોય, ઊંચા નીચી હોય, તો આને કઈ પ્રોબ્લેમ ખરું?
આને પ્રોબ્લેમ પડે, ઊંચા નીચીમાં નો હાલે.
નહીં, પણ હાવ રેતી હોય, રેતીમાં પથ્થર હોય તો પથ્થર લેવાઈ જાય, બરાબર.
નહીં નહીં, હા લેવાય છે. હા,
હવે એક કલાક હકાવે તો અનિલભાઈ કેટલા લે, કલાકના કેટલા લ્યો છો?
1250 રૂપિયા નજીક હોય તો, દૂર હોય તો 1300 રૂપિયા કલાક.
હા હમ બરાબર.
હા, અંદાજિત એમ માનો 100 કિલોમીટરની ઉપર જવાનું હોય 1300 રૂપિયા થાય.
પણ હું તમને એમ કહું, આ મજૂર છે, મજૂર માન્યો કે આ એક વીઘા મજૂરની સરખામણીમાં આમાં કેટલો ડિફરન્સ થાય છે?
મજૂર જ્યાં 4 થી 5 હજારના મજૂર જોઈ સાફ કરવામાં, ત્યાં આવડું આ 1 કલાકમાં એક વીઘામાં કામ કરી આપે.
હા હા
એટલે એમ માનો કે અંદાજિત એમ માનો 1200-1300 રૂપિયાનો ખર્ચો થાય. જ્યાં 4-5 હજારના મજૂર જોઈએ ત્યાં 1200-1300 રૂપિયામાં કામ
પછી આપણે હેઠે પારે આમ નાના નાના કાંકરા કાતે પડ્યું હોય એ બધું ઓખડીને બધું લઈ લે.
બધું લઈ લે. અને ઓટોમેટિક મારું મશીન છે, ડાયરેક્ટ લારીમાં પથ્થર બધા વિયા જાય, કોઈને કાંઈ અડવાનું નહીં ખેડૂતને, બરોબર.
હા હમ અચ્છા, હું આ તમે જોઉં છું કે આ કંઈક આમ ઢગલા જેવું પડે છે, એ ડાયરેક્ટ ટ્રેક્ટરમાં?
હા, આ ટ્રેક્ટરમાં જઈ શકે.
બરાબર, ત્યાંથી ડાયરેક્ટ નાખી દેવાનું.
હા, નાખી દેવાનું. એ લોકોને જ્યાં નાખવું હોય ખેડૂતને ત્યાં નાખી આવે, બરોબર.
હા હા
અમે લારીમાં નાખી દઈએ, એટલે કોઈ જાતનું ક્યાંય ભરવું કે
બરાબર. પછી આ નાના નાના માની લો કે કોઈ નાનામાં નાનો ઓર્ડર અનિલભાઈ કેટલો લે છે?
નાનામાં નાનું એટલે કે નજીક હોય તો વાંધો નહીં, જે એરિયામાં હાલતું હોય ત્યાં, બાકી દૂર હોય તો ન લઈ શકવી.
હા હા
10-20 વીઘામાં દૂર ન જાય.
બરાબર. તમે અત્યાર સુધી અનિલભાઈ આમ ક્યાં ક્યાં કઈ લેવા?
અત્યારે મારું ગામ રહ્યું ત્યાંથી 125 કિલોમીટર આ દૂર છે, કમળાપુર, જસદણ એરિયો, બરોબર છે.
હમ અચ્છા હા હા હમ
કેમ કે અહીંયા 15-20 દિવસનું કામ હોય તઈ અમે આવ્યા હોય મિનિમમ.
બરાબર. હા, કઈ સિઝનમાં વધુ પથરા કાઢવાનું, કઈ સિઝનમાં?
આ ઉનાળાનો સિઝન.
ઉનાળામાં.
હા
અને આપણે તમે અમરેલીના વતની છો, તમારી બાજુમાં જુનાગઢ છે, રાજકોટ, બે જિલ્લાના, મોટા ભાગના કયા જિલ્લામાં તમારું કામ ચાલે છે?
હા, ટોટલ જિલ્લામાં હાલે, ઓલ ગુજરાતમાં, ભાવનગર, બોટાદ, જુનાગઢ, રાજકોટ.
અચ્છા, બધી જગ્યાએ જાઓ.
હા, વધારે એક મશીન મારા મશીનો હાલે છે ને, એમાં એક મશીન તો રાજકોટની ફરતી બાજુ હાલે.
તમારા કેટલા મશીન છે?
મારે તો અત્યારે 2 મશીન હાલે.
ખેડૂતોનો કેવો આમ રિસ્પોન્સ છે કે અનિલભાઈ આ બધું માથાકૂટ હોય ગઈ થોડા ટાઈમમાં નીકળી?
ના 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 ના, બહુ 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 એટલે બહુ. એમાં એનું કારણ છે કે આ વસ્તુ આજ વર્ષો વીયા ગયા તોય વીણાતી નથી, સાફ નથી થયા, પણ મશીન દ્વારા ચોખ્ખું થઈ જાય છે.
હા હા હા, બરાબર. તમે આ જે ચલાવો છો, તમારું આ વ્હીકલ છે, એ એના માટે ડ્રાઈવર રાખ્યા કઈ રીતે છે?
ડ્રાઈવર છે અને બહારના ડ્રાઈવર છે, ગુજરાતના નથી.
બરાબર, એ ચલાવે છે, તમે બધું જોવો છો.
હા, ચલાવે. હા.
બરાબર છે. પછી આમાં લોકોનો એવી ફરિયાદ કરી કે માની લો કે મેં એક વર્ષ વીણાવી લીધા તો પાછા નીકળે, તો એવું આમાં કઈ થાય?
હા, નીચે કોઈ ખેતી ઊંડી કરે તો નીચેથી તો નીકળવાના, પછી આ 4 આંગળ સાફ કરી દીધું છે એનું, બરોબર છે.
હા હા, બરાબર. હા,
તો બીજો હાથ મારે પછી નથી નીકળતા.
નથી નીકળતા.
નહીં નહીં નહીં.
બરાબર છે. પછી જે લોકો બાપ દાદાથી ખેતી કરતા હતા એ લોકોનું બી આ બધું પથ્થરવાળી વાત કાયમી માટે સમાપ્ત થઈ જાય છે આનાથી?
હા, સમાપ્ત. રાજી થઈ જાય. વળતે વર્ષે જ આવીને પાછા તો એમ કે ભાઈ હવે અમારે નથી એમ.
હા,
અને હોય તો ક્યાંક હોય તો એ તો એની રીતે વીણી શકે એમ, મશીનની જરૂર ન પડે પછી.
બરાબર, ન પડે.
હા,
બરાબર. કેટલું ભણેલા છે અનિલભાઈ?
હું 9.
વતન કયું છે તમારું?
મારું અમરેલી જિલ્લો, તોરી ગામ, તાલુકો કુકાવાવ, જિલ્લો અમરેલી.
તો આ બધું આમ બધે વાહન તમારું ચાલતું હોય તો બધું મેન્ટેનન્સ ત્યાંથી હેન્ડલ કરો?
હા, આખું જીપીઆરએસ સિસ્ટમ બેહારેલી છે.
હા
કેટલું હાલ્યું, કેટલા એકરમાં હાલ્યું, કઈ જગ્યા ઉપર હાલે છે, બધું હેડલિંગ થઈ જાય મોબાઈલથી દ્વારા.
હા, બરાબર છે.
હા હા
આમ માણસો ને તમે જોઈ લ્યો છો બધું.
હા, બધું. અને શું છે, મેન્ટેનન્સમાં એવું છે કે આનું રિપેરિંગ અમે જ પોતે કરવી, કોઈ કંપની નથી બનાવેલી કે રિપેર કરી જાય, બરોબર છે.
અચ્છા, હા,
આ દેશી જુગાડ છે એક રીતનું બનાવેલું.
અને એનું બધું તમારે જોવાનું.
હા, બધું મેન્ટેનન્સ અમારે જ કરવાનું છે,
એન્જિનિયર તમે છો, માલિક તમે છો.
બધું અમારે કરી જવાનું રિપેરિંગ. અને કાંઈક ડ્રાઈવરો કરતા હોય અમુક ટકા તો એને ફાવી ગયું, બધું શીખવાડી દીધું હોય.
હા, એ શીખી ગયા હોય. ના ના, બરાબર છે.
હા,
પછી ઋતુ પ્રમાણે એમાં થાય અનિલભાઈ, મારે કઈ રીતે પાણી બાણી થોડો ઘણો ભેજ હોય તો કાંકરા,
તો નો વીણાય. માટી શું છે, સળાય નહીં ને એને કારણે.
તો એકદમ ઉનાળા જેવું ચોખ્ખું હોય તો છે,
હા, ઉનાળા જેવું. આ દિવાળી પછી ચાલુ થઈ જાય મસ્ત.
તો ચોમાસામાં તમે વિરામ હોય છે.
હા, ચોમાસામાં હારા.
ઓકે, તો આ અનિલભાઈ હું ડિસ્ક્રિપ્શનમાં એમનો નંબર નીચે આપી દઉં છું, બરાબર? તમારા ખેતરમાં જો કાંકરા વીણાવવાના હોય કે પથરા, તમે જેને જે કહેતા હોય, જો એવું મજૂર ન કહેવાય થોડા ટાઈમમાં વધુ કામ કરાવે તો આમનો કોન્ટેક્ટ નંબર છે, તમે ખોલજો ડિસ્ક્રિપ્શન નીચે એના નંબર છે, બરાબર? અને એમને કોલ કરજો, નજીકમાં ક્યાંય પણ હશે તો આવશે. અત્યારે ખેતી બહુ ટૂંકા ગાળામાં બહુ વિકસિત થઈ રહી છે અને આવા લોકો છે ગુજરાતમાં કે જેમણે ઘણી બધી આવી રીતે ખેડૂતોની સમસ્યા હળવી કરી છે.
હું માનું છું કે આ માણસ પાસે બે ત્રણ છે આવા સાધન અને ગુજરાત આખામાં ફરે છે અને જ્યાં જ્યાં લોકોને પથરા અને કાંકરા હોય કોલ આવે છે. હું આગળ એમને જોડે હતો, બે ત્રણ કોલ આવેલા છે. મને એવું લાગે ખેડૂતોની આ જરૂરિયાત છે, કંઈક નવી વાત છે. મેં અનિલભાઈને ફોન કર્યો અમદાવાદથી, મેં એનો વિડીયો જોયો, મને સારો લાગ્યો અને ખેડૂતો ઉપયોગી છે અને ઘર બેઠા ગંગા છે. તમે બી જોવો, જાણો અને બીજાને શેર કરો. બસ આટલું જ. જય જય ગરવી ગુજરાત.